ધોરણ આઠ, સ્વઅધ્યયનપોથી ભાગ એક, વિષય સંસ્કૃત, ચિત્રપદાની. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એતત બસયાનમ, એતત ગજઃ, સહ બાલકઃ, સહ વૃક્ષઃ, સહ એતત ફલમ. અહમ શિક્ષક, એષા પ્રતિમા. ચિત્ર જોઈને સર્કલ કરવાનું છે. શુકઃ, પ્રતિમા, વાતયાનમ. અશ્વઃ, સંચિકા, અહમ, દ્વારમ, શ્વાનઃ, ઉત્પીઠિકા, તત. કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. એષઃ કઃ? એષ નૃપઃ. એષ શિષ્યઃ. એષ બાલકઃ. સઃ કઃ? સઃ શિવઃ. સઃ કાકઃ? સઃ ગજઃ. એષા કા? એષા શિક્ષિકા. એષા છાત્રા. એષા સેવિકા. સા કા? સા ભગિની. સા લેખની. સા સીતા. એતત્ કિમ? એતદ્ ગૃહમ. એતદ્ ઉદ્યાનમ. એતદ્ દૂરદર્શનમ. તત્ કિમ? તત્ મંદિરમ. તત્ ફલમ. તત્ યાનમ. પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. અહમ ભ્રાતા, ત્વં ભગિની. અહમ બાલકઃ, ત્વં બાલિકા. અહમ લેખકઃ, ત્વં લેખિકા. અહમ શિષ્યઃ, ત્વં શિષ્યા. અહમ ચતુરઃ, ત્વં ચતુરા. અહમ અધ્યાપકઃ, ત્વં અધ્યાપિકા. અહીંયા પુલ્લિંગ છે, અહીંયા સ્ત્રીલિંગ છે. યોગ્ય પદોને જોડીને વાક્ય રચના કરો. સહ છાત્રઃ, સહ અશ્વઃ. એષ સૈનિકઃ, એષા ઉત્પીઠિકા. એતत् વિમાનમ, સા બાલિકા. અહં મયુરઃ, ત્વં છાત્રઃ. સઃ રમેશઃ. એતत् સંગણકम्. અહં ગ્રાહકઃ. એષ મકરઃ. તે હોડી છે. સા નૌકા. તું વિદ્યાર્થી છે. ત્વં છાત્રઃ. તે વૃક્ષ છે. તत् પાદપઃ. આ ઘોડો છે. એષ અશ્વઃ. આ ટપાલ પેટી છે કા છે? આ ટપાલ પેટી છે તો એષા પત્રપેટિકા. તે પંખો છે. તत् વ્યજનમ. નીચે આપેલા શબ્દોના આપવામાં આવેલા શબ્દો સાથે એષ, સ, એષા, સા, એતત, તત સર્વનામો પ્રયોજીને વાક્ય બનાવી વર્ગમાં રજૂ કરો. આ બધા આ માટેના છે ને આ પેલા માટેના. અહીં આ માટેના આ આ છે, આ પેલા માટેના. એષ ગજઃ, એષ શ્વઃ, સ મયુરઃ, સ શુકઃ, એષા પૂજા, એષા મીરા, સા પ્રતિમા, સા ઉત્પીઠિકા. તમે આ વાક્યો નીચે પણ લખી શકો છો. તत् પુસ્તકમ, તत् ચિત્રમ, એતत् વ્યજનમ, એતत् દૂરદર્શનમ. ધન્યવાદ.